હવે આવ્યું પાળિયા. ગુજરાતમાં એક વિશિષ્ટ સ્થાપત્ય તરીકે પાળિયાનો સમાવેશ થાય છે. પાળિયા સાથે કોઈ વીરગાથાઓ જોડાયેલ હોય છે. મોટે ભાગે આવા યોદ્ધાઓના પાળિયા યુદ્ધ સ્થળ અથવા તેમના મૃત્યુના સ્થળે બાંધવામાં આવે છે. શું કહે કીધું? જે જગ્યાએ યુદ્ધ લડ્યા હોય એ જગ્યાએ અથવા તેમના મૃત્યુના સ્થળે, જ્યાં મૃત્યુ થયું હોય એ જગ્યાએ પાળિયા બાંધવામાં આવે છે. અને આ પાળિયાની વર્ષમાં તેની તિથિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. જે દિવસે મર્યા હોય એ દિવસે દર વર્ષે યાદ કરવામાં આવે છે. તો પાળિયા કોના માટે બંધાય? કે જે દેશ માટે બલિદાન આપ્યું હોય એ લોકોની પાળિયા બંધાય. પાળિયાની વાત કરીએ તો ભૂચર મોરીનો સૂરજ કુંવરબાનો પાળિયો જામનગરમાં આવેલો છે અને એક બીજો છે હમીરજી ગોહિલ. ગુજરાતમાં પાળિયાના શ્રેષ્ઠતમ ઉદાહરણોમાં જામનગર પાસે ભૂચર મોરીનો સૂરજ કુંવરબાનો પાળિયો અને સોમનાથના મંદિર પાસે હમીરજી ગોહિલનો પાળિયાનો સમાવેશ થાય છે. આ હમીરજી ગોહિલનો પાળિયો ક્યાં આવેલો છે? સોમનાથ મંદિર જોડે. અને આ ભૂચર મોરીનો પાળિયો જામનગરમાં. આપણે હમીરજી ગોહિલનો વાત કરીએ તો રાજા હમીરજી ગોહિલ સોમનાથની રક્ષા કરતા શહીદ થયેલા. આપણે આગળ જોયું સોમનાથનું મંદિર, એ મંદિરની રક્ષા કરતા કરતા એ બા શું થયેલા? શહીદ થયેલા. અને એક યુવાન વીર હતા, તેમની યાદમાં ઉભેલો હમીરજી ગોહિલનો પાળિયો ગુજરાતના વીર પુરુષોના શૌર્ય અને બલિદાનનું પ્રતીક છે. અલગ અલગ પ્રકારના પાળિયા હોય. સુરજ કુંવરબા પેટજના રાજવી કુટુંબની રાણી હતી. એક યુદ્ધ દરમિયાન તેમના પતિ રાજા જે સૈન્ય સાથે યુદ્ધ કરવા ગયા હતા શહીદ થયા. તે વખતે સ્ત્રીઓ સતી થવાની પરંપરા હતી. સુરજકુંવરબાએ પણ પોતાના પતિ માટે સતી જવાની પસંદગી કરી. સુરજકુંવરબાએ શું નક્કી કર્યું? સતી થવાનું. સતી થવું એટલે શું? પોતાના પતિ જોડે જીવતું સળગી જવું.
પોતાનો પતિ મરી ગયો હોય તો એની જોડે જીવતું સળગી જવું, એને શું કહેવાય? સતી થવું. તો એમ એ રાણીએ સતી થવાનું પસંદ કર્યું. તેઓ જ્યારે સતી થવા માટે અગ્નિમાં બેસવા ગયા, પોતાના પતિ સાથે અગ્નિમાં બેસવા ગયા, ત્યારે ગામના લોકો તથા આસપાસના રાજપૂત સમાજે તેમના પર ગર્વ અનુભવ્યો. રાણી રાણી થઈને પણ પોતે સતી થવા તૈયાર થઈ એમ, બરાબર. તો તેમની યાદમાં સુંદર કોતરણી યુક્ત પાળીઓ બાંધવામાં આવ્યો, જેને આજે સૂરજ કુંવર બાનો પાળીઓ પણ કહેવાય છે. ચિત્રકલા. બાબર પ્રાણીઓ અને ફૂલોના ચિત્રોનો શોખીન. બાબરના સમયથી ચિત્રકલાનો વિકાસ થયો. કોના સમયથી? બાબરના સમયથી. ચિત્રકલા પર ગુલશન ચિત્રાવલી, હમજનામા વિશિષ્ટ ગ્રંથો હતા. આકારીજા મહાન ચિત્રકારના નેતૃત્વમાં આગ્રામાં એક ચિત્ર શાળાની સ્થાપના કરવામાં આવી હતી. આ સમયના ચિત્રકારોએ પશુ પક્ષીના ચિત્રો અને પુષ્પોના ચિત્રો વિશિષ્ટ રીતે આલેખ્યા હતા. એટલે બાબરના સમયમાં આ બધા ચિત્રો વિશિષ્ટ રીતે, મસ્ત રીતે બનાવવામાં આવ્યા હતા. અકબર છબી ચિત્ર લાવ્યો. કેવા ચિત્રો લાવ્યો? ફ્રેમવાળા ચિત્રો, છબીઓ બનાવવા લાગ્યો. અકબરના સમયથી છબી ચિત્રોની શરૂઆત થઈ. સંગીત, શાસ્ત્રીય સંગીત ટીવીમાં જોયું હશે તમે. આ પ્રકારનું સંગીત બતાવે એટલે કયું હોય? શાસ્ત્રીય સંગીત. અને આ પ્રકારનું આવતું હોય તો સૂફી સંગીત કહેવાય. સલ્તનત કાળમાં ભારતીય સંગીતની સાથે સાથે ઇસ્લામિક સૂફી સંગીતનો પ્રારંભ થયો. અમીર ખુસરો કવાલી લાવ્યા હતા. અમીર ખુસરોએ કવાલીની શોધ કરી. દેવગીરીના સારંગદેવે સંગીત રત્નાકર નામ અને ગુજરાતમાં હરિપાલ દેવે સંગીત સુધાકર નામના ગ્રંથ લખ્યા હતા. આ સારંગદેવે કયો ગ્રંથ લખ્યો હતો? સંગીત રત્નાકર. અકબરના સમયના તાનસેન શાસ્ત્રીય ગાન સાથે સંકળાયેલા સૌથી મહાન કલાકાર હતા. અકબરના સમયના શાસ્ત્રીય ગાન કરનાર તાનસેન.
લોકનૃત્ય અને લોકકલા. ભવાઈ, શું કહેવાય આને? ભવાઈ. તમે જેમ સોંગડિયા કરો ને, એમાં ઉત્તર ભારતમાં, ઉત્તર ગુજરાતમાં આ ભવાઈ ભજવાય, બરાબર? સ્ત્રીનો પોશાક પહેરીને અલગ અલગ પ્રકારનું નાટક કરતા હોય, ગીતો ગાતા હોય બધું. ગુજરાત તેની લોક સંસ્કૃતિ, લોકનૃત્ય અને ભરતગૂંથણ જેવી હસ્તકલા કારીગરી માટે સમગ્ર વિશ્વમાં વિખ્યાત થયું. અને જે ભવાઈ લાવ્યા એ ભવાઈ કોણ લાવ્યું? અસાયત ઠાકર. જેમાં ભવાઈ નાટક જેવા પ્રકારના પ્રકારનો પણ સમાવેશ થાય છે. ભવાઈ લેખન અને ભજવવાનું શ્રેય અસાયત ઠાકરને ફાળે જાય છે. એટલે પરીક્ષામાં પૂછાય કે ભવાઈની શોધ કોણે કરી? અસાયત ઠાકોર. અસાયત ઠાકરનો જન્મ આશરે તેરમી સદીમાં પાટણ પાસેના સાલગપુર ગામમાં થયો હતો. કઈ સદીમાં? તેરમી સદીમાં. તેઓ લોકનાટ્યકાર, કવિ અને સમાજ સુધારક હતા. તેમનું જીવન લોક જાગૃતિ માટે સમર્પિત હતું. હુડો, આ પ્રકારનો જે રાસ રમાય એને શું કહીશું આપણે? હુડો. ઝાલાવાડ વિસ્તારમાં પશુપાલકો એક વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે, જેને શું કહેવામાં આવે છે? હુડો કહેવામાં આવે છે. તરણેતરનો મેળો. તરણેતરના મેળામાં હુડો રાસને જોવા દેશ વિદેશના લોકો આવતા હોય છે, બરાબર? એટલે ગરબો. ગુજરાતમાં નવરાત્રિ ગરબા ઉત્સવ મહત્વના છે. ગરબી પરથી ઉતરી આવેલા ગરબો શક્તિની આરાધના અને સ્તુતિ સાથે સંકળાયેલો છે. દયારામના સમયથી ગરબીનો ખૂબ વિકાસ થયો. ગરબીનો વિકાસ ક્યાંથી થયો? દયારામના સમયથી. સ્ત્રીઓ અને પુરુષો બંને નવરાત્રિમાં ગરબા ગરબી રમે છે અને રાસ દ્વારા આ ઉત્સવનો ઉજવે છે.
કચ્છનું ભરતકામ. ગુજરાતના પહેરવેશોમાં પણ અનેક વિવિધ વિશેષતાઓ જોવા મળે છે, જેમાં કચ્છનું ભરતકામ, મોતીકામ, પાટણના પટોળા, જામનગર અને જેતપુરની બાંધણી વિશ્વ વિખ્યાત છે. કચ્છના બન્ની અને ખદીર વિસ્તારમાં કચ્છી સ્ત્રીઓ દ્વારા તૈયાર થયેલ ભરત ગૂંથણની વિશ્વભરમાં માંગ છે. જો આ ભરતનું, આ કચ્છનું ભરતકામ, આપણે પેલી વાત કરી, ટીકા મારવાની વાત કરેલી, સાડી પર ટીકા મારીએ છીએ, પથ્થર સ્ટોન લગાવીએ આપણે, નહીં ખબર તમને? એ રીતે આ લોકો જે કચ્છના લોકો ખરા ને, એ આ રીતે ભરતકામ કરતા હોય છે રંગીન દોરાથી, અને આખા ગુજરાતમાં બહુ વિશિષ્ટ પ્રકારનું છે, અલગ જ પ્રકારનું એમ, બહુ પ્રખ્યાત વિશ્વભરમાં, ગુજરાતમાં એટલું જ નહીં. તો એ કઈ જગ્યાએ થતું હોય છે? તો કચ્છી સ્ત્રીઓ જે કચ્છના બન્ની અને ખદીર વિસ્તારમાં છે, કચ્છ જિલ્લો, એમાં કચ્છમાં એક ખદીર બેટ આવ્યો. કયો બેટ? ખદીર બેટમાં. અને અહીં બન્ની વિસ્તાર, આ જે લીલા રંગનો દેખાય ને જે, એ વિસ્તાર કયો છે? બન્ની વિસ્તાર. ત્યાંની સ્ત્રીઓ એ ભરતકામ કરતી હોય છે. આ રહી બન્ની સ્ત્રીઓ, આ રહ્યું ભરતકામ, આખા વિશ્વભરમાં પ્રખ્યાત. આ મોતીથી ભરેલું કામ, ઓશીકું, કવર, તોરણ, પટોળું. પાટણમાં છેક અગિયારમી બારમી સદીથી વિશિષ્ટ ભરતકામ સાથે સંકળાયેલ પટોળા પણ વિશ્વવિખ્યાત થયા છે. બાંધણી આ દેખાય તે કેડિયું. પછી શહેરીકરણ થયું, ધીમે ધીમે શહેરોનો વિકાસ થયો, નવા નવા શહેરો વિકાસ પામ્યા. પાટણ, અમદાવાદ, ખંભાત, ચાંપાનેર, સુરત, આ બધા શું થયું? નવા નવા શહેરો વિકાસ પામ્યા.
વિજયનગર. વિજયનગરની રાજધાની હમ્પી હતી. તો આ પણ યાદ રાખવાનું છે આપણે. તો વિજયનગર રાજ્યની રાજધાની કઈ હતી? હમ્પી. વિજયનગરની રાજધાની હમ્પી હતી. સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા. હમ્પીમાં આવેલા વિદેશ મુસાફરોએ હમ્પીના વિશિષ્ટ ઉદ્યોગોની માહિતી આપી છે. એટલે યુરોપના લોકો જ્યારે ભારતમાં આવ્યા ને ત્યારે એ વિજયનગરમાં એમને જોયું કે સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મરી મસાલા એ પણ અહીં ઉપલબ્ધ છે. અને એ લોકો એ વસ્તુ પોતાના દેશમાં એટલે કે યુરોપમાં લઈ જતા હતા. હમ્પીના સોનાના સિક્કા. હમ્પીમાંથી ત્રણ પ્રકારના સુવર્ણ સિક્કાઓ મળી આવ્યા છે, જે દર્શાવે છે કે હમ્પી હુન્નર કલાનું અને વેપાર વાણિજ્યનું મોટું કેન્દ્ર હતું. ભરૂચ અને અહીં ખંભાતનું બંદર. ગુજરાતના ભરૂચ અને ખંભાત બંદર પછી ખાસ કરીને સોળમી સદીમાં સુરત ભારતનું મહત્વનું વ્યાપારિક કેન્દ્ર હતું. કયું? સુરત એ વ્યાપારિક કેન્દ્ર ગણાતું હતું, જ્યાંથી દેશ વિદેશમાં મોટા પાયે વેપાર થતો હતો. વીરજી વોરા અને ગોપી માલિક. વીરજી વોરા અને ગોપી મલિક જેવા વિશ્વવિખ્યાત સોદાગરો સુરતમાં રહેતા હતા. એ નવા નવા સોદાઓ નક્કી કરી લાવો, કયો માલ કઈ જગ્યાએ વેચવો, ક્યાંથી લાવવો, બરાબર. તો આ સોદાગરો હતા વીરજી વોરા અને ગોપી મલિક. જરીકામ આવ્યું, ગોદામો, પેકિંગ ઉદ્યોગ અને જહાજ બાંધવાનો ઉદ્યોગ. આપણે બંદરની વાત કરેલી. બંદર એટલે શું? તો ત્યાં શું બંદરે શું થતું હોય? જહાજ તોડવાનો અને જહાજ બાંધવાનો અને માલ સામાન લાવવાનો અને વેચવાનો કામ થતું હોય, જેને આપણે શું કહીએ? બંદર.
વણાટકામ જુઓ ભાઈ, એ વખતે લોકો દેશી પદ્ધતિથી વણાટકામ કરતા હતા. આપણે જે કપડું પહેરીએ છીએ ને એ કપડું આ રીતે બનાવતા હતા, જેમાં બહુ જ સમય લાગતો હતો. એ વખતે આધુનિક મશીનો કે એવું કંઈ હતું નહીં. છાપકામ, અત્યારે બધા મશીનો આવી ગયા, ખાલી બટન દબાવીએ એટલે ઓટોમેટિક અલગ અલગ પ્રકારની ડિઝાઇન બની જાય. પણ એ વખતના સમયમાં આ પ્રકારના સિક્કાઓ બનાવવામાં આવતા હતા અને સિક્કાઓ સાડી પર પાડી અને સાડીને ડિઝાઇન કરવામાં આવતી હતી. જો આ દેખાય છે ને, ધાતુ કામ, નકામી ધાતુનું વગાડીને પછી એક મસ્ત મજાની મૂર્તિ બનાવવાની. એટલે એ વખતે ધાતુ કામનું પણ ધાતુ કામનો ઉદ્યોગ વિકસ્યો હતો. સુરતમાં સત્તરમી સદીમાં મલમલ, સુતરાઉ કાપડ, જહાજ બનાવવાનો ઉદ્યોગ વિકસ્યા હતા. જરી ભરત કાપડનો વિશ્વભરમાં સૌથી મોટો વેપાર સુરતથી થતો હતો. સુરત એક આંતરરાષ્ટ્રીય બંદર હોવાથી ભારતીય અને યુરોપિયન વેપારીઓના અનેક વેપારી સંસ્થાનો અહીં જોવા મળ્યા હતા. સુરતમાં મરી મસાલા, સુતરાઉ કાપડ અને રેશમી કાપડ તથા ઘડીના મોટા ગોદામો પણ આવેલા હતા. સુરતમાં ચાલતા ઉદ્યોગ ધંધાને કારણે અને વિદેશ વેપારના પરિણામે આનુષંગિક ઉદ્યોગો જેવા કે ગોદામો, પેકિંગ, વાહન બાંધવાના ઉદ્યોગો, નિવાસની વ્યવસ્થા, વણાટકામ, છાપકલા, ધાતુકલાનો વ્યાપક વિકાસ થયો હતો.